ભેંસોના પોણે પણ બાકી રહી ગયું. હા, આગેવાન, આગેવાન, શું આર્યા?
હા, બોલો.
હા, કઈ યાર.
હા, જઉં છું આ બકા ખેતરમાં.
હા હા, જો
કરતા રાખો.
બસ આ ભેંસો પાણી પાછું તો ડોલ લઈ ગયા.
હા,
જો શું આર્યા તે?
આ ખેતરમાં ઓટો મારવા જઉં છું. તો અત્યારે ઓટો મારી આવો ને.
શું આવ્યું કાકા?
બોલ, હું નવું વાત
શું આવ્યું?
આગેવાન દેખાતા નહીં, પાતો નહીં, બાજુ
હા,
તો
પતી હે.
કેમ છો?
કાજો મોટો થઈ ગયો. હા હા, સારું.
સારું ને?
બતાવો કઈ યાર છોકરા માટે
કાજો મોટો થઈ ગયો, છોડી જો એમ.
ઊભો છો તો બતાવો ધર્મ તમારે કોઈ હોય તો.
ઘરમાં તો એક હતી, પૈસા ને માગશી હો.
હા, એ વાત કેટલા માગા પૈસા
એ એવું પૂછવું પડે હો અમારે એને.
આપણો?
એ કોમ કરો, પેલા જમીનના પૈસા એને તો
હા, તે તો વાંધો નહીં. તો જમીને પૈસા મારા આયા બરાબર,
હા તો આયા તમે તો પૈણા દો, બધા પૈસા ઉલાડીને મૂકો.
એટલે તો હું કઈ હું છો ઉપર લઈને જવા પૈસા યાર, છોકરો જલસા વગર કરતો યાર.
ના ના, વાત આવી છોકરાની ઉંમર થઈને પૈણાવો પડી છે. એક કોમ કરો, હું એ વેવાઈને કહો, મારા ભાઈ બન જ છે, એમનો વાત કરું એટલે એરા વેવાઈનું તો વાત કરશી ને હું લઈને સમાચાર આલું તમને.
બરાબર. હા હા, તો અમારે આપજો ને. મારા પહેલા હવે મારી ઉંમર વધારે થઈ ગઈ હવે, આજે કોઈ દવાખાને હેડે આવી યાર.
બરોબર? હા હા હા, તે હું વાત કરું તો તમે ફોન પર કેવડાવું, નકર રૂબરૂ હું લઈને આવું તો ફોન પર પેલા કેવડાવું, પછી આપણે લઈને હું આવે.
પછી હવે હા હા, ફોન કરજો મને, મને ફોન કરો.
બરોબર?
હા,
પેલા ભાઈના ઘેર જોગ નહીં જતા હો.
ના ના, હવે ભાઈ મારું કામ છે ભાઈનું.
ના ના, જવાનું બાપુ, એકલા થઈ ગયા હો ચતુરજી.
હા,
જવા હંપીને રહેવાનું જીગા હો, હંપીને રહેશો સારું.
મારા કોઈ જવું નહીં, કોઈ બરોબર, મારું કામ છે એનું.
એ એકલા આવે એટલે થોડું ઘણું કોમ આગુ પાછું કરવા જવાનું રહે, ત્યાંથી તમારે મોકલવાનો.
મારા ચોય નહીં જવું, કોઈ મુકાને હવે કોઈ જાય.
એ છોય ના જાય.
ના ના, તમે વેચીને તો જમીન આ લીધે આવું કા ડખા કરો તમે? હંપીને રહેવા મજા.
ના, મને ગમતો જ નહીં હું તો.
એવું ના રખાય ભાઈ માટે, હંપીને રહેવાનું. તમારા છોકરાનું થઈ જાય તો એની બાયરી આવે તો એ તો આગુ પાછું કરો, એનું તો સારું હતું, એનું ગોઠવી દેવું હો. હું તમને ફોન પર કેવડાવતા હો.
હા, ફોન કરો દાદા. હો એ હા, શું કામ ગાડું લઈ જાય ભેંસો કોને પા તો મારે ના કરવાનું, બેસો બેસો બધું મારે.
એ સારું.
આ મારે તો મારા ડોહોય મરી ગયો ને મારા ભાઈને મેં જમીન આલી તે તારનો જોવા આવતો નહીં કે મારી ખબર લેવા આવતો નહીં. એ મુન્ના, શું રહ્યો?
હું હા ઘેર જાઉં.
આ તો મારું ટોપું થોડું કર ને, ગલ્લો કર મારા માટે.
કઈ ખુશીમાં
તમ કઈ ખુશીમાં એટલે?
હું કરો ટોપું કરું?
એટલે મારો ભત્રીજો થયો, આટલું ટોપું નહીં કરે?
તો ભત્રીજા માટે શું કર્યું છે? તમારા માટે ટોપું કરું હું.
ચમ હું કર્યું યાર? મારા મોટા ભાઈ અમારે જમીન લેવા આવ્યા હતા, મેં ખર્ચો બધો મેં કર્યો તો જમીનનો ભાગ દીધો તો અડધો ભાગ આલ્યો.
કોને? મને આલ્યો, મને આલ્યો, મારા બાપાને આલ્યો.
ચમ મને આલ્યો એટલે? તાર ભાઈને આલ્યો તો તાર પપ્પાને આલ્યો, તારમાં નહીં આવે, તાર બાપા નહીં આવે જમીન આલી.
કોને? એ તો આવશે દાડા આવશે. હા, આવશે દાડા આવશે. હાલ તમારા બાપાને આલે ને તમે.
અરે પણ ભત્રીજો તો આટલું ટોપું તો કર મારું.
કોઈ ના કરે. હું મારા બાપાને નહીં કરતો, તમારું ટોપું કરું? કરવું હોય તો કરો ને, પાછું ઊંઘી જાઓ.
તુજે આ ભત્રીજો કરે, તુજે આ ભત્રીજો.
હવે ઘેર જ જઈએ. આવો ગામમાં તો ફાઇનલ કરી દઈએ. ઘર બર તો બધી રીતે સારું છે.
જીગાબા ઘેર આવું ગયા જો. જીગાબા, મહેમાન આયા, મહેમાન આયા, ઊભા તો લઈને આયા ને.
લે હા હા અમુક આવો.
બેલો.
આવો, આમ આવો. બોલો, ઊંઘ્યા હતા?
વાહ, રાતે પાણી વાળી ખેતરમાં.
કોઈ કીધું તું હું ફોન કરું એટલે ઘેર તો એના માટે હું તો કઈ ના જાય.
હા, ક્યાં જમો? એ છોકરા, લે ગોધરું લાવજી માર. લે લોટો બોલાય પાણીનો.
બરોબર, બધી રીતે
આ પાજે પર બોલો.
ચાલશે.
આ બધો બધો મારો લોટો બોલા જા. જાઓ.
છોકરો આવી ગયો ને, છોકરો છોકરો આવી સારો હતો બધી રીતે.
આ છોકરો લો.
હાલો.
પીઓ પીઓ
બે બે બે
ના ના, પીઓ તમે, પીને આયા આપણે તો.
પીઓ કે
કા જોવા આયા? જોવા બોલતો નહીં.
છોકરો હારો, હમણાં નોકરી કરે,
શું કરો છોકરા?
એ તો કંપનીમાં નોકરી જાય, 15,000 પગાર જોવું પડે એવું નહીં.
એ શું કહેવાય, ચલાવતા નહીં એ ગાડીઓ બાડીઓ કહેવાય,
આ ડ્રાઇવિંગમાં
એ ચલાવવા જાય.
ગાડી ચલાવો બરોબર.
તમે જે પગાર છોકરા મારો.
જમીન બમીન બધી રીતે સારું હો, ઘરનો બોરે હ. હમણાં એમાં બાપો મરી ગયા તે દોઢ વીઘો અમે ભાગે પાડ્યા, પૈસા પૈસા બધું હો પાછું.
બરોબર.
અમને ગમો તો કહો, તો હું જીગા બાર વાત કરું.
આગેવાની આપડા 1.5 લાખ રૂપિયા લેવાના.
હા,
હા, સુડીના.
1.5 લાખ લેવાના એમ? હા, તો હું પૂછી જોઉં જીગા બાન ગમો. છોકરો તો બધી રીતે સારો, હું અંધઉં એમાં ગોમડું એમાં ખબર છે એમ ના હોય, જોવું પડે એવું નહીં.
છોકરો બરોબર,
છોકરામાં તો કંપની નોકરી કરવાનું, ડ્રાઇવિંગનું એ બધું કરવાનું, એટલે એવું ઘર સારું હોય. હું પૂછી જોઉં જીગાબાને.
પૂછી જોવો
જીગાબા, સાઈડમાં આવજો.
બોલો, હું કહેતા કહો.
એ 1.5 લાખ હોય.
1.5 લાખ માંગે તે 1.5 લાખ આલે. આપો છોકરો 500 તો ના પાડી.
આપ હાલવા નહીં તો આપણે પડતું હોય તો થોડું નેચું પટાઈએ.
એ આપો છોકરો 500 1.5 લાખ આલે આપો.
થોડી સોડી હારી છે ને એમને ઘરે બધી સારું રેડી સારા હોય તો બરોબર.
બરોબર. હા, એ આપણને ભાઈ
એટલે જો આપણામાં તો હું લાખ કહું, મોણી જો તો બરોબર.
ના ના 1.5 રાખો, વાંધો આપણે આશા પર જમીન 1.5 રૂપિયા જમીન વેચી અને પછી પૈસા મારા એવું કરવાના.
હા, પૈસા તો તમારે તો આયા, એક વાર છોકરો પાણી જાય આપણે મગજમાં ટેન્શન જતું રહે કે આપણે લઈને.
છોકરો વાપરતો તો હવે વાપરો બાપરો. મારે એક છોકરો હો જલસા કરતો.
હા, રે, હું વાત કરું સાહેબ.
એ આ વાત કરો તા.
સારું કહેવાય.
ઓકે, એ લાખ રૂપિયો કોઈ એટલામાં રાખો,
હા, લાખમાં નહીં મેળ આવે યાર.
રાખો. ઘર બર સારું હોય તમારે છોડીને સહેજે દુઃખ નહીં આવે. કોઈ દુઃખ આવે તો હું બી આવ્યો, મારા ઘેર આવજો, આગેવાના ઘેર ડાયરેક્ટ તમારે આવવાનું. ઘર બધી રીતે સારું હો. બોલો, તમે છોકરો ગમ્યો હોય તો તમે કહો.
છોકરો તો ગમ્યો આપડે, તમારે શરમ ઘરું બરોબર, મારી છોડીને દુઃખ ના પડવું.
હા, દુઃખ નહીં આવે તમારે. બોલો, તમે ગમતું હોય તો હું ફાઇનલ કરી દઉં.
આપડે
ઠીક તમે હા
છોડી છોકરાને બતાવી દઈએ. છોડીને બતાવવું પડે ને યાર.
કાલ એવો છે લઈને આવશે, તમે બતાવી દેશે, બરોબર? અને પછી તમે પાકું કરી દેજો, બરોબર ને?
હો,
તમે ગમો તો હું ફાઇનલ કહી દઉં, બરોબર?
હા, કહી દેજો ભાઈ, બરોબર.
જીગાબા, તમે જાઓ તો છોકરા લઈને તમે હોમ જ જોઈ આવો કાલ.
હા
તમે ગમો તો ફાઇનલ કરીને પછી આપણે બધું ફાઇનાન્શિયલ લગન લઈ લઈએ, બરોબર ને?
હા, કેવું કરો ને. હા,
બરોબર.
બરોબર. બીજું તો અમે ત્યાં કરીએ તાર.
બે ખાઈ રોટલા બોટલા બનાવી બાજરીના
ના ના, જમવું નહીં અમારે.
ના ના, જમવું નહીં એમ.
બાજરી રોટલા ખાઈને ખાઈને આપણો યાર.
ના ના, નહીં જમવું.
અલા ખાઈ થોડું તારે આ ખોકાઈ એવું ના પાડે.
એ મારા ઘેર બનાવેલું પડ્યું હો, તો હું જમાઈ મોકલું.
ના, જમવું નહીં હમણાં.
એ યાર
હા, આવજો.
આવજો હો ભાઈ.
હા
વેવાઈ આયા હતા ને, હા પાડી દીધી લગન ને.
હા, તે પૈસા પૈસા માગ્યા છે પણ
1.5 લાખ માગે, એવું કરવા કે 1.5 લાખ શું આલ્યા, વધુ નહીં. છોકરો પૈ તો હું લે ના પાડું.
પાછા તો હાલશે કે નહીં હાલે?
પાછા હું હાલતા છી પાછા રે. મેં કાલ કીધું જવાનું આપણે એને.
તો ચાલ આપણે બે જાવ જોવા.
વાહ વાહ, તો કે તૈયાર થઈ જા, ફોન કરશો તૈયાર થાય. આમ દાઢી બાઢી ચોખ્ખો તો મસાજ મસાજ કરી જા, તો મસાજ વસાજ કરીએ મસ્ત.
ઉગતી નહીં હું દાઢી કરાવું.
હા વાહ, હા તૈયાર થઈ જા.
અરે લાવો પૈસા.
આપણે 1.5 લાખ એમાંથી લઈ જાય. હા શું કરવાનું?
આપવાના નહીં, આપવાના નહીં.
હા તો હાલશે 5 લાખ જ હાલશે, 50 આપો જો આપો શું હતા. ડોશીએ ટોકન મૂકવા બહાર મૂકવા મૂકતી નહીં અંદર ઘરમાં. બેસો ભાગી કાઢશે. લે શું કરું? કનો ફોન આવેલા તારે? હા બોલાવો આગેવાન. ફોન આવ્યો તો? હા તમે આગળ ઉભા હું લઈને આવું મુન્ના નહીં હો. એ હા, અલે મુન્ના, અલે ફોન આવ્યો પેલો જોવા જવાનો આપડે.
અત્યારે જવું મારે થોડું કોમ હતું ને,
ઓહો ફોન હે જલ્દી તો પછી કાજે જોવા જવાનું જલ્દી હેડ.
તો એમ માથું વળીને તો આવું.
એ ના હવે પાછું કમ્પ્લીટ હેડ. તો તારા હાગો થઈ જાય તો તારો હારું કર. બહુ આવી જાય ઘેર, ખબર કેમ નહીં પડતી? એટલે આગેવાન આવ્યો ભરે.
બસ જીગાબા, ઓ ફોન આવ્યો તો કર્યો તે આપણે જોવા જવાનું કીધું.
હા એમ કીધું તો લેડો
ઓ કે લઈને આવો મહેમાન, ન ત્યાં બધું પટી જાય ઘેર યાર.
ઘેર આજે મેરે.
ઓહો, તે મારા હવે ફોન આવ્યો, હું કરો તો હું ભૂલી ગયો.
બરોબર.
આ યાદ આવ્યું, હેરો જી આવી ગયા.
હા હા, આ ફોન તમે કીધું મુન્નો ઘેર હતો આજે, જોયો તો નોકરી રજા હતી એટલે કોઈ આવ્યા જતા આવીએ તાર.
ઓહો, હા, સમાચાર આવ્યા તે જવું પડે આપણે ભાઈ.
ઓવા ઓવા,
પછી આજનું કાલ ના કરાય, નકર આ તો બીજો ગడ్ડો એવું યાર.
હા એ જ નહીં યાર.
પણ આ ભાઈ,
હા, આજે હા હા
હા મહેમાન આયા.
હા મજામાં?
હા, બે બે
બે બે મુન્ના.
બે બે હું પાણી થોડી લાય, પાણી લાય.
થોડી ઘેરે જે સારું વાતચીત થઈ જાય, બધું પતી જાય.
હાલો, પાણી હાલો.
હાલો.
ઘેર આજ બધું વાતચીત થઈ જાય, ગમી જાય તો બધું ફાઇનલ કરી જ દઈએ આજ.
હા ફાઇનલ કરવાનું છે ને આપણે.
હ
થોડી બહુ ઊંચી ને.
બરોબર, એ તો અત્યારે બધું ચાલે.
અત્યારે ઊંચાઈ તો કર્યા વગર પહેરવાન કર, ખબર છે નહીં પડતી તને?
તા તા બે તું પાસે બે આવે અંગા વાત થઈ જાય માં.
બ્યો બ્યો.
બે બે તમે કહેતા હતા લેતા હોય. હવે તમે ફોન કર્યો, હું કરવો ભૂલી ગયો જીગાબાને. પછી હમણાં યાદ આવ્યું, હું યાર તને જવાનું કીધું તો ઘેર અત્યારે સારું થયું.
છોકરા આરી છોડીએ અમારે છોકરાને ગમે વાત જોઈ લો, એમને વાત કરવી હોય કરી લો જીગાબાન તમારે.
હમ હા, અરે એ તો વાત જે આપે કરી દઈએ.
લે બાપુજી, કોદરું બોદરું મહેમાનને.
લે, ચાલો તે બોદરું બોદરું છે.
ચા છે પોતો ગોદો બોલી ગયો.
મહેમાન આયા આપણા રિવાજો પાછળ સારું.
ના ના, ચાલ આપતો તો ઘરના જ છે કે યાર.
બેહો બેહો.
મારું કેવું હો?
હા બોલો.
બે જણ વાત કર.
બે વાત કરી દો, તમે ગમો મુન્ના તો ફાઇનલ બધું કરી દઈએ એમ.
ફાઇનલ તમે વાત કરી લો ઘરમાં જઈને.
અમાર તો બધી વાત થઈ ગયેલી એટલે વાંધો નહીં આવે.
જો જા મુન્ના, ઘરમાં જ વાત કરી લે. હા
બ્યો. કેટલું ભણેલા આવો?
10.
10. પછી આગળ નહીં ભણે?
ના.
હું ગમે.
મને તો ગમે. તમે કેટલું ભણ્યો?
હું 12 પાસ છું અને આ કંપનીમાં ડ્રાઇવિંગનું કરું.
એવું છે, સારું.
હા,
તાર આપો તો ગમે તમને.
મને ગમે. અને હોભળો, મારો કોઈ વ્યસન વ્યસન નહીં હો.
હા,
ખાલી બે ટાઈમ સારું ખાવા જોવો.
સારું ખાવા.
હા, આવડે ને રોજતા?
લાઈન આપશો તો બધું બધી.
હા,
લાઈન આપશો તો બધી રોજ.
એટલે સારું બનાવતા આવડે ને?
બધું બનાવતા આવડે. તમે નહીં આવડતું હોય, કોંગ્રેસ સૂર્ય કોઈ ના રોજતા આવડતું હોય એવું હોય, બધું આવડે.
બરાબર બરાબર. આ મન તો ગમો તમે.
તો બસ તમે હેડો તાર.
હેડો.
ખેતીનું તો સારું છે,
ના એ તો બરોબર છે. ના વાત સાચી છે તમારી.
ખેતીનું તો બધી રીતે સારું.
હા,
આ બધું
મન તો ગમો.
મુન્ના પૂછી લો, મુન્નાનું કેવું થાય એનો.
આપણા ખેતર હા
આજે આમાં વાત
હા
વાત કરો તમારી જે કરવી હોય.
બોલો,
જો છોકરું કે ગમે મને, બરાબર, તમારી વાત કરી લો.
ગમી ગયું ને?
આ ફાઇનલ કરવાનું જ છે.
એટલે છોકરા છોડીને ગમતું હોય એટલે આપણે ફાઇનલ કરી દઈએ, બરોબર?
હા, એટલે વાત કરી લો.
હા તો હું વાત કરી દઉં.
એ
હેડો. ખબર્યું યાર, એવા ગમતો હોય બરોબર, તમારે ગમે છોડીને ગમો પૂછી લ્યો, ગમો ને ફાઇનલ હોય તો આપણે આગળ પછી વિવાહનું બધું કરી દઈએ, બરોબર?
હમ. વાત કરી બરોબર, વિવાહનું બધું ગોઠવી દઈએ. હમ.
એકવાર છોડીને પૂછી લો તમે તમારી છોકરાનું,
થોડી ગમે તને?
ઓ ગમે છે.
હા તો ફાઇનલ કરી નાખો,
બરોબર? હવે ફાઇનલ હોય તો મહિનાથી તમે વિવાહનું ગોઠવી લો.
ગોઠવી નાખો. હા
નાટક નહીં કરવાનું.
જીગાબા વ્યવહાર નહીં થઈ ગમાવો, બરોબર?
હા બોલો બોલો. હા,
જે પૈસાની લેવા દેવા વાત હતી એ આપણે વિવાહ બધું પતાવી દઈશું.
વાંધો નહીં, કશું લઈને આવી જઈએ તાર.
હવે મહિનાથી તમે જોડ ને જીગાબા લઈને આવી જઈશું. હેલો હો,
એ
હા, હા તો હું તમને વાત કરી લે ફોન ઉપર તો.
બીજું જે હોય મને કહેજો હો. એ સારું, હેલો તમે નીકળીએ હો.
હા હા, નીકળો તાન શાંતિથી. રોટલા બોટલા ખાધા હોય તો.
ના, રોટલા હાલ નહીં ખાવા, ટાઈમ નહીં. આ ખેતી
હા
આ શું પછી હો.
બેતી કામ વધારે પડ્યું, આ તો લઈને આવ્યો ટાઈમ નહીં.
ના ના, તો રોટલા બનાવે છે એમ કે.
ના ના, હેલો તા લેવા
હા હા, આવજો
લે આવજો તાર.
તા હો, આવજો તા.
મહેમાન, આવજો આગેવાન.
આવજો.
એ સારું.
બાપા રે, ઊભું થવાતું નહીં. એ મુન્ના બેટા શું આડ્યો તો કોઈ લોટો બોલાવે, જીવ જાય મારો.
હા, નોકરી. અરે ચા જશે પણ ફક્ત આજા પી લોકો ઉભા થઈને, મારે બીજા કોમ ના હોય.
અલે આ મુન્ના ઉભા બેટા.
કોમ છે મારે.
અલે આ છોકરો માથે પડ્યો છે. ઓ બેટા, કોઈ લોટો બોલાવે છે, જીવ જાય છે.
ઓએ પગ તો હાજા નહીં દેખાતા? હા, ખબર નહીં પડતી?
બાપા રે,
હા, આ કરો.
અરે તમે બેટા લાવો બે જણા તમે.
પપ્પા આજે એના જોડે તો પાણી મંગાવો, તું જા અંદર.
તું ના પાડો કોઈ છોકરું બીના તો પીવડા દે પાણી બેટા.
પગ નહીં આજા.
તાર ખબર તો હવે ઉંમર થઈ ગઈ તો કે જવાનો ટાઈમ થઈ ગયો મારો યાર.
ચા જશો?
ચમ બોલે મારા ભાઈને? ચમ બોલે મોટા ભાઈને? ચમ બોલે તું? હા,
પગ આજા બે હું કરો પાણી મંગાવો.
આ મોદા છે બોલે છે તું? આ તો મને હમાતા મળ્યા મોદા તારું હું નહીં દેખાતું?
કોણ ચો મજા દેખાય? કોણ
મોટા ભાઈ દવાખાના બવાખાના જ્યાં નહીં ગયા?
લઈ જાઓ તાનું પાણી.
હા,
આ લઈ જતાની દવાખાના મારા બેટા છોકરા માથા પડ્યા છે.
તો પેલા મને સમાચાર ના કર્યા, હું ના હોત.
કહેવાય તો પણ આ છોકરો જોતો નતો, જો ખબર નહીં મને કહેવા.
આ તો મને બીજા ભાઈએ કીધું કે તમારા ભાઈ મોટા મોદા પડ્યા કે ખબર બબર લઈ આવો, જબર મોદા પડ્યા.
કને કીધું તને?
આ તો વાત મળી હતી મને.
હા, જીગાબાને કોઈક બીમાર પડી ગયા પાછા.
જો કા
જીગાબા બીમાર પડ્યા?
હા બે હવે રહેવાતું નહીં, હવે ટાઈમ થઈ ગયો
હા
પેલા તમે મોટા ભાઈ એક કામ કરો,
જવાનો મારો.
હા,
મારા અંકા દો. પેલી મારા પાસે જમીન છે ને, એ મારી જમીન વેચવી પડે વેચી, હું કદાચ અડોડી મેળું, પણ તમે આ દવાખાને લઈ જાઓ.
મને સમાચાર મળ્યા ગોમતી તો જીગાબા
આ દવાખાને લઈ જવાનું, ભલે મારી જમીન વેચવા વેચી મારું,
જો તમે પેલા કઈ જમીન જમીન ભાગ પાડવા જો રડતા હતા. હજી ભાઈ તમારો હો, તમે છોકરાને પરણાયો, છોકરાને 100 મહિના થયા ને વહુ તો હારી મળી, વહુનો કોઈ ખોટ નહીં, મને ખબર, બધું કામ કરો.
હું તમારી દવા સારી કરાવું તમારી.
છોકરો નફર ફાટતો મારો એટલે જ નહીં એવું કરું કે હું
તમારા છોકરું નફર પાક્યો, છોકરું તમારો નફર પાક્યો, જો વહુને કોઈ કરવા દે તો એ નહીં કરવા દે. તો આવું ખબર પડી કે ભાઈ ભાઈનો થાય.
એ તો મને ખબર ભાઈ. આ હા
હા, એટલે કે જમીન બાબતમાં તમે ઝઘડતા હતા તો એ તત્વ તમારો નેનો હતો, પરણાયો નતો, સેવા બાપની કરી તો એ તમારે હાલવામાં તૈયાર થયો.
ખરી ખરી ખબર મને
હવે તમે નેતારું ના લીધું, ઊંચારું લીધું.
ખરી ખરી
એટલે અમારી વાળા મુંડા કે તું બાપની સેવા કેમ નહીં કરતો?
એમને એમના બાપની સેવા કરીએ તો હું કરું?
જો આવ્યો ને ડારો, સાચું કેવું છોકરાને, છોકરું ખોટું નહીં બોલતો. તમે બાપની સેવા ના કરી, તમારો વારો આવ્યો કે ના આવ્યો?
હા, એના મા કરતા મોટા એમને જેવું શીખું ના શીખું?
બાપ એવો દીકરો એ કહેવા તમારો ભાઈનું તમે ના રાખ્યું તો તમારો છોકરો શું થવાનો?
ભાઈ, તમારી વાત સાચી, મારી
નહીં થાય.
સાચી ભૂલ મારે એનું કરું કો આગેવાનો યાર.
તો હજી આ પૈણ્યા નહીં તો એ તમારા ઉપર લઈને તો આ દોડતા આવ્યો.
તમે તમે ચિંતા ના કરો આગેવાન, એક કામ કરો, અને
તારી
હા હા,
હવારે દવાખાને લઈ જઈએ. પૈસા ના હોય તો હું જમીન અડોણી મેળું, તો વેચી મારું, પણ મારા ભાઈને આપણે દવાખાને લઈ જઈએ, પેલું કરીએ.
તમે બધા પૈસા તમે છોકરા પરિણામ ગાલી લીધા, તમારા પાસે કોઈ રહ્યું નહીં.
કશું વધુ નહીં હવે તો મારા જોડે.
તો ચતુરભાઈ પૈસા આવ્યો, તમે દવા કોણ સારી દવા કરાવો, એને હમણાં અમે જોવો કોઈ સારું પરિણામ. તમે તમારા છોકરાનું કર્યું તો ભાઈનું વિચાર્યું?
ના, મેં કોઈનું વિચાર્યું નહીં, મેં મારા છોકરા વિચાર્યું.
હા, પેલા કો હું વાત લઈને આવ્યો, તમે ભંગ કરાવ તારે કે ના કરાય ના કરાય, તમે ઝઘડા તો મૂકતા જ નહીં.
છોકરો એવું ખાતો વાત સાચી છે.
એટલે તમે હે ને દવાખાને લઈ જાઓ તમે ભાઈ, એના ભાઈ તો હારા કેવો, તમારા માટે સારું વિચાર્યું. તમે મોટા થઈને ખોટું વિચારો.
હા, સાચી. હું ખોટું છે.
તમે દવાખાને લઈ જાઓ, જે તકલીફ હોય તમે રિપોર્ટ બિપોર્ટ સારા કઢાવો, બધું બતાવો.
દવાખાને લઈ જાઉં. હા, એ તો હું કરાવું.
એના તમે કોઈ સારી વાત બરતો હોય તો લાઈન એને પહેરાવો, એટલે એનું જ બાબાને ચાલે.
વાત સાચી.
આવું ખબર પડી ને
મારે ભૂલ થઈ ગઈ ભાઈ, મને માફ કરી દો.
ના ના, માફી ના ના, મોટા ભાઈ, મોટા ભાઈ થાય ભાઈ મોટા હો,
આમાં માફી માંગી નું
માફ કરી દે, મારે ભૂલ થઈ ગઈ.
મોટા ભાઈ માફી ના માગો.
મારો છોકરો નફર ફાટે, શું કરું કે વહુ તો સારી મળી મને.
વાંધો નહીં, તઈ મોટા ભાઈ માફી ના માગો તો વાંધો નહીં.
એટલે મુન્ના, તારે બાપની સેવા કરવાની.
હું તો કશું ના કરું.
આ જે દાડો આવ્યો તારો દાડો આવશે, તારા ડોહાન દાડો આવ્યો તારે એવું થશે પાછળ જતા તારો છોકરા છે, તારી સેવા નહીં કરે, તારા ખબર
કોના?
ભત્રીજા, ઓ
પડશે.
એ તો મારે તો આખો આવો જોવો થોડો.
ભત્રીજા, મારી વાતો પણ ગમે
હા,
હા,
તેવો બાપ કહેવાય, બાપ હું ના બોલાય, સેવા કરવી પડે.
સેવા કરો.
પેલા એમના બાપ નતા તા ને?
એ આવું બંધ થઈ ગયું ને, આવું જો ભાઈની માફી માગો,
પણ એ તો જે થઈ ગયું થઈ ગયું હવે.
હવે મારે બધું બંધ થઈ ગયું બેટા, આભાર.
જો બંધ થઈ ગયું ને.
એ પેલા ભોન આવું જોવો.
એ તો મારા મગજ ઠેકો નતું એટલે.
એ
હાલે છો આતે
કોકની વાતમાં રહો તમે, આવું થાય. કાલ જમના વારો આવ્યો તો જો ભાઈને માફી માગે કગડ્યા, ભાઈ હારો કહેવાય ને, એનો તે અત્યાર સુધી બધું જમીનમાં કોઈ બોલે ના.
એ તો ઘર જ માટે.
એવો ડોહાની સેવા કરી તો કોઈ ઝઘડો કર્યો ના, ના બાપની માફી માગી રે.
હા, તો માફ કરજો.
હો, જીમ કે એમ કરવા નાખો.
તો મને માફ કરજો, બરાબર ભૂલ થઈ ગઈ.
ના વાંધો નહીં, મને તો માફ કરી દીધા, તમે માફ કરી દીધા, માફી માંગવાની જરૂર નહીં હોતી.
આ એવું નહીં કરું, બરાબર?
ના ના ના,
શું કીધું?
કાલ દવાખાને લઈ જાઓ, હારો બતાવો.
હા, હું દવાખાને કાલે આવો તો દવાખાને લઈ જતો. હા, હું હવાઈ લઈ જાઉં
ના તો મું આવું અંગાત.
હો, કાલ જઈને
કાલે, હું હવાઈ લઈને આવું તો આપણે લઈ જઈએ દવાખાને, સારી રીતે બતાવીએ.
બધું સારું બતાવી દો, સારો રિપોર્ટ બિપોર્ટ કરાવો તમે.
પૈસાની ચિંતા ના કરો, પૈસાની ચિંતા ના કરો. મમ્મી જમીન ના તો હું અડવાડી મેં તો વેચી માર્યો, પણ તમે હાદા કર્યો.
બસ હો, હંપીને રહો, એમાં મજા આવે.
હા, તારે તો ભગવાન છે
ભાઈ બહેનો થાય, બીજો કોઈ અમે નહીં થઈએ.
ભાઈ.
અમે ભલે ગામના આગેવાની કોઈ સારું કરતું તો જઈશું, બાકી અમે ખરાબ અમે નહીં આવવાના.
એ તો
ભાઈ બહેનો કરે ત્યાં સુધી બીજો કોઈ થવાનું નહીં.
મને ભોન થઈ ગયો હવે.
બસ તાન ફોન થઈ ગયું એટલે તમે બસ પતી ગયું તાન.
બધા
હેલો હો, તમે નીકળો, મારે તો કોમ હો.
બધા વાળા વાઈ ગયા, મને ખબર પડી ગયો. એ આવજો.
હા મોટા ભાઈ, હું એ થઈ જાઉં.
હો, આવજો, ના આરામ કરજો બા.
હા.
હેલો તાન.